Gondal ના રીબડાના Amit Khunt જે આત્મહત્યા કરી અને પછી આખો જે વિષય છે તે બહાર આવ્યો અને સામે આવ્યું કે આ બધું હની ટ્રેપમાં ફસાવીને કરવામાં આવ્યું છે. અને એ પછી ગઈકાલે જે સગીરા હતી જેમની સાથે દુષ્કર્મ થયું હતું તે પણ મીડિયાની સામે આવી અને તેમણે પણ આક્ષેપ કર્યા કે આ બધું જયરાજસિંહ દ્વારા કરાવવામાં આવ્યું છે. અને હવે સવાલ એ થઈ રહ્યો છે કે હવે આમાં પોલીસનું નામ પણ ચર્ચામાં છે કે જે એમની સાથે જે પૂજા રાજગોર હતી, જેમના થકી આ બધું થઈ રહ્યું હતું, એ પૂજા રાજગોર સામે આવી અને એમણે કહ્યું કે જે Rajkot ના ડીસીપી છે તેમની સામે અમે કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે, કારણ કે અમને ક્યાંય પણ એવું નથી લાગતું કે તપાસ સંપૂર્ણપણે તટસ્થ થતી હોય અને જે તપાસ છે તે પણ એસએમસીને સોંપવામાં આવે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay news અને હું છું આપની સાથે રિદ્ધિ. જે દુષ્કર્મની ઘટના સામે આવી અને સૌથી પહેલા જે પૂજા રાજગોર સામે આવી હતી તેમણે આખી વાત જે પોલીસને કહી હતી, મીડિયાને કહી હતી કે કઈ રીતે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, કઈ રીતે આ બંને વ્યક્તિ મળ્યા હતા. એ જ પૂજા રાજગોરે હવે જે Rajkot ના ડીસીપી છે તેમની સામે કોર્ટમાં ફરિયાદ કરી છે અને કહ્યું છે કે એસએમસીને તપાસ સોંપવામાં આવે અને આ સાથે જ સીપી ઓફિસ, હોટેલ સહિતના જે સીસીટીવી ફૂટેજ છે તે પણ માંગવામાં આવ્યા છે. કારણ કે હવે જે રીતે આપણે ગઈકાલે સાંભળ્યું હતું કે રાજકોટ જિલ્લાના જે રીબડાના Amit Khunt કેસમાં સગીરા છે તેમણે કોર્ટમાં કહ્યું હતું કે Amit Khunt દુષ્કર્મ કર્યું હતું, તેમજ હું અનિરુદ્ધસિંહ કે રાજદીપને ઓળખતી નથી, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને તેમના માણસો દ્વારા મને છ લોકોના નામ આપી દેવા માટે કહેવામાં આવ્યું હતું. તે બાદ પૂજા રાજગોરે આજે જે Rajkot ના ડીસીપી છે જગદીશ બાંગરવા, એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ, એલસીબી સ્ટાફના પંદર અધિકારી અને બે મહિલા પીએસઆઈ વિરુદ્ધ રાજકોટ કોર્ટમાં ફરિયાદ કરી છે. એમાં તેમણે એમ પણ કહ્યું છે કે આ ફરિયાદ ઉચ્ચ હોદ્દા ધરાવતા પોલીસ અધિકારીઓ વિરુદ્ધની હોવાથી જે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો નિષ્પક્ષ તપાસ થઈ શકે એમ ન હોવાથી હાલની ફરિયાદની જે તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવે તેવી પણ માંગ કરી છે. Amit Khunt આત્મહત્યા કરી ત્યારે તેણે સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપના નામ લખ્યા હતા, જેથી આ પિતા પુત્ર પર શંકાની સોય તાકવામાં આવી હતી. પરંતુ સગીરાના નિવેદન બાદ હવે જયરાજસિંહ શંકાના દાયરામાં છે, એટલે હવે જોવાનું છે કે આમાં હવે આગળ શું થાય છે. પરંતુ એમની સાથે એ પણ સામે આવ્યું છે કે જે પીડિતાએ ત્રણ મે બે હજાર પચીસના રોજ Amit Khunt વિરુદ્ધ જે દુષ્કર્મ તથા પોક્સોની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાવી હતી અને હાલની ફરિયાદના સંદર્ભમાં સગીરાને પાંચ મે બે હજાર પચીસના રોજ મેડિકલ રિપોર્ટ કરાવવા માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવી હતી. ત્યાં બપોરે બાર વાગ્યા આસપાસ બોલાવ્યા બાદ એકાદ કલાક બેસાડી રાખ્યા બાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય પોલીસ અધિકારીઓ દ્વારા અમને બંનેને સીપી ઓફિસ રાજકોટ ખાતે ડીસીપી પાસે લઈ જઈ એમને હાજર કર્યા હતા તેવું પણ તેમણે આ ફરિયાદમાં જણાવ્યું છે. આ સાથે જ જે પૂજા રાજગોર છે તેમણે જે સીસીટીવી ફૂટેજની માંગ કરી છે તેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશન રાજકોટ છે પાંચ મે બે હજાર પચીસના સવારના અગિયારથી લઈને રાતના બાર સુધીના માંગ્યા છે. રાજકોટ સીપી ઓફિસ, ડીસીપી બાંગરવાની ઓફિસ સહિત પાંચ મે બે હજાર પચીસે સવારના અગિયાર વાગ્યાથી રાતના બાર સુધીના સીસીટીવી માંગ્યા છે.
સુરભી હોટલ જે દોશી હોસ્પિટલ રાજકોટમાં આવેલી છે તેમની પાસેની જે હોટલ છે ત્યાંના પાંચ મે બે હજાર પચીસે સાંજના ચારથી લઈને છ મે બે હજાર પચીસે સવારના નવ સુધીના સીસીટીવી માંગ્યા છે. ભરૂડી ટોલ નાકું છે તેમના પણ સીસીટીવી માંગ્યા છે છ મે તારીખના, કે જ્યારે સવારે છ વાગ્યાથી લઈને સવારે અગિયાર વાગ્યા સુધીના. હવે જે ઘટના સામે આવી છે તેમાં ડીસીપીની સામે જે જગદીશ બાંગરવા છે તેમની સામે અનેક એવા જે સવાલ ઉઠી રહ્યા છે અને જે આ પૂજા રાજગોર છે તેમણે એવું પણ કહ્યું છે કે ડીસીપી જગદીશ બાંગરવા છે તેમણે અમને બંનેને એવું કહ્યું હતું કે તમારા બંને વિરુદ્ધ એવો કેસ બનાવીશ કે આખી જિંદગી બહાર નહીં નીકળી શકો. ત્યાં ડીસીપીએ જે આ બંને જે એક સગીર અને જે આ પૂજા રાજગોર છે તે બંનેને ધમકી આપી હતી કે તમે બંને કરેલા કાંડને કારણે જ અમિત ખૂંટે આત્મહત્યા કરી છે, તમે બંને આમાં ફસાઈ જવાના છો અને સતત અમને કહી રહ્યા હતા કે તમને એવા ફિટ કરી દેવામાં આવશે કે તમે આખી જિંદગી બહાર નહીં નીકળી શકો. અને ત્યાં ડીસીપીએ અમારા મોબાઈલ લઈ લીધા હતા અને કહ્યું કે તમે બંને કબૂલી લો કે અમિત ખૂંટને તમે હની ટ્રેપમાં ફસાવ્યો છે, બાકી તમારા બંને વિરુદ્ધ એવો કેસ બનાવીશ કે આખી જિંદગી બહાર નહીં નીકળી શકો. આ સાથે જ સીપી કચેરી ખાતે પણ છે એમને લઈ જવામાં આવ્યા હતા. અન્ય પોલીસ અધિકારીઓ ડીસીપી સાહેબને સીપી તરીકે સંબોધતા હતા અને તેમને એવું લાગ્યું હતું કે જ્યાં ડીસીપી છે, સીપી છે, એમને એવું પણ માની રહ્યા હતા, પરંતુ ત્યારબાદ એમના જે પણ વકીલ હશે તેમના દ્વારા એમને કહેવામાં આવ્યું કે આ સીપી નથી પરંતુ ડીસીપી છે. એટલે જે આ પૂજા રાજગોર છે તેમના ધ્યાને એવું આવ્યું હતું કે જે સતત અમને ધાક ધમકી આપી રહ્યા હતા તે બીજું કોઈ નહીં પરંતુ રાજકોટના ડીસીપી જગદીશ બાંગરવા હતા. એટલે હવે જે રીતે જગદીશ બાંગરવા છે તેમની સામે હવે ક્યાંક સકંજો કસાઈ રહ્યો છે અને કહેવામાં આવ્યું છે કે આ વ્યક્તિ એ છે કે અમને સતત ધાક ધમકી આપતા હતા અને હવે ડીસીપીની સામે જ કોર્ટમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને કહ્યું છે કે આખી ઘટનાનું જે અત્યારે ક્યાંક તમારે તપાસ છે તે એસએમસીને સોંપો, પરંતુ હવે એ જોવાનું છે કે સૌથી પહેલા જયરાજસિંહ અને ગણેશ ગોંડલ ઉપર જે પ્રહાર કરવામાં આવ્યા હતા અને હવે હે પછી રાજકોટના ડીસીપીની સામે પણ સવાલ થઈ રહ્યા છે, પરંતુ એ જોવાનું છે કે એસએમસીને તપાસ સોંપાઈ છે કે કેમ. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.